હવે સમાચારોમાં આ તરફ આગળ આપણે વાત કરીએ ડભોઈની, તો ડભોઈમાં સિંગલ યુઝ પ્લાસ્ટિક વિરુદ્ધ નગરપાલિકાની મોટી કાર્યવાહી જોવા મળી છે. આ Dabhoi Swachhata Hi Seva બે હજાર પચીસ પખવાડિયાના જાગૃતિ કાર્યક્રમો અંતર્ગત Dabhoi નગરપાલિકા દ્વારા શહેરીજનો અને વેપારીઓને પ્રતિબંધિત સિંગલ યુઝ પ્લાસ્ટિકનો ઉપયોગ કે વેચાણ ન કરવા અંગે સતત સમજણ આપવામાં આવી રહી છે. ત્યારે જાગૃતિ ઝુંબેશ છતાં પણ કેટલાક ઇસમો દ્વારા આ પ્રતિબંધિત જે સામગ્રીઓ છે તેનો ઉપયોગ ચાલુ રાખવામાં આવતા નગરપાલિકાએ કડક વલણ અપનાવીને દંડનીય કાર્યવાહી હાથ ધરી છે. ત્યારે નગરપાલિકાના ચીફ ઓફિસર જયકિશન તડવીના માર્ગદર્શન હેઠળ અને સૂચના અનુસાર સેનેટરી ઇન્સ્પેક્ટર મહેશ એચ વસાવા, રાજેશભાઈ કટારિયા, ભાવિશાબેન પરમારની ટીમે Dabhoi શહેર વિસ્તારમાં ઓચિંતી તપાસ અને દંડનીય કામગીરી હાથ ધરી હતી. આ કામગીરી દરમિયાન પ્રતિબંધિત સિંગલ યુઝ પ્લાસ્ટિક તેમજ બલ્ક વેસ્ટનો ઉપયોગ કરતા જે વેપારીઓ છે અને લારી ધારકો પર ધ્યાન કેન્દ્રિત કરવામાં આવ્યું હતું. આ કાર્યવાહીમાં લારી દુકાનદારો જે છે એ લોકો સહિત એક મોટા વેપારીને ત્યાંથી પણ દંડનીય કામગીરી કરવામાં આવી હતી અને સ્થળ પરથી અંદાજે પચાસ કિલોગ્રામ જેટલો પ્રતિબંધિત સિંગલ યુઝ પ્લાસ્ટિકનો જથ્થો જપ્ત કરવામાં આવ્યો હતો. પ્રતિબંધિત સામગ્રીનો ઉપયોગ કરનારા જે ઈસમો છે તે લોકો પાસેથી નિયમાનુસાર દંડની વસૂલાત પણ કરવામાં આવી હતી. ત્યારે નગરપાલિકાએ સ્પષ્ટ કર્યું છે કે સ્વચ્છતા અભિયાનના ભાગરૂપે અને પર્યાવરણની જાળવણી માટે સિંગલ યુઝ પ્લાસ્ટિક પરનો જે પ્રતિબંધ છે તે કડક રીતે લાગુ પાડવામાં આવશે. વેપારીઓ અને શહેરીજનોને અપીલ કરવામાં આવે છે કે તેઓ દંડનીય કાર્યવાહીથી બચવા અને સ્વચ્છ ડભોઈના નિર્માણમાં સહયોગ આપવા માટે પ્રતિબંધિત જે પ્લાસ્ટિક છે તેનો ઉપયોગ સંપૂર્ણપણે ટાળે. નગરપાલિકા દ્વારા ભવિષ્યમાં પણ આવી કડક ઝુંબેશ ચાલુ રાખવામાં આવશે તે પ્રકારે જણાવવામાં આવ્યું હતું.
Swachhata Hi Seva બે હજાર પચીસ તારીખ સત્તર સપ્ટેમ્બરથી બીજી ઓક્ટોબર સુધીના સ્વચ્છતા જાગૃતિ અંગેના કાર્યક્રમ સરકારશ્રી દ્વારા યોજવાનું નક્કી કરવામાં આવેલ હતું અને તે કાર્યક્રમ તબક્કાવાર Dabhoi શહેર વિસ્તારની અંદર કરવામાં આવી રહ્યા છે અને વિવિધ કાર્યક્રમો થકી Dabhoi નગરની પ્રજાને જણાવવાનું આવે છે કે સ્વચ્છતા કઈ રીતે રાખવી, ગંદકી કરવી નહીં, સિંગલ યુઝ પ્લાસ્ટિકનો ઉપયોગ કરવો નહીં, આવા તમામ પ્રોગ્રામો થઈ રહ્યા છે. ત્યારે આજ રોજ Dabhoi નગરપાલિકાના ચીફ ઓફિસર શ્રી જયકિશનભાઈ તડવી સાહેબ તથા સેનેટરી વિભાગની ટીમ દ્વારા સિંગલ યુઝ પ્લાસ્ટિક કરતા ઈસમો, લારીઓવાળા કે વેપારીઓ, તેઓને ત્યાં તપાસ કરતા ત્રણ લારીઓવાળા તેમજ એક વેપારી પાસેથી અંદાજે પચાસથી સાઠ કિલો જેટલું સિંગલ યુઝ પ્લાસ્ટિક, જે સરકારશ્રી દ્વારા પ્રતિબંધિત કરવામાં આવેલ છે, તે પ્રતિબંધિત સામાન Dabhoi નગરપાલિકાની ટીમ દ્વારા જપ્ત કરવામાં આવ્યું છે અને તેઓ પાસેથી દંડની વસૂલાત કરવામાં આવી છે. અંદાજે આ જે સિંગલ યુઝ પ્લાસ્ટિક જે જપ્ત કરવામાં આવી છે તેની કિંમત પચાસથી સાઠ હજાર જેટલી થાય છે, જે અત્યારે અમે જપ્ત કરવા કરેલ છે. સાથે સાથે Dabhoi ની